સુરેન્દ્રનગરમાં સગાઈના સમયે ધીંગાણાનો વીડિયો વાયરલ થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ સગાઈમાં ધાંગધ્રા અને રતનપરના લોકો વચ્ચે જૂની બોલાચાલીની અદાવત રાખી પથ્થરમારા સાથે હથિયારો સાથે સામસામે આવી જઈ મારામારી અને તોડફોડનો બનાવ બન્યો હતો, જેમાં 20,000ની લૂંટ અને 5 ગાડીઓની તોડફોડની ફરિયાદ કરાઈ હતી. જ્યારે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તોફાની તત્વોની ધરપકડ પણ કરવામાં આવી હતી. જ્યારે ધરપકડ બાદ પકડાયેલા આરોપીઓના પરિવારો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો આ આક્ષેપો સાચા છે તો એસપી સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા એક ટીમનું ગઠન કરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવે અને આ આક્ષેપો કેટલા સાચા છે તે જોવાનું રહ્યું. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
હગાઈમાં અમારા છોકરા તો હતાય નહીં, પછી તોય અમારા છોકરાનું બધાને પકડી ગયા ને માર્યું, બહુ જ માર્યું, પાઇપથી માર્યું. મારા ઘરવાળાને લઈ ગયા, મારા ભાઈને લઈ ગયા, બધાને લઈ ગયા. અબ્બાસ માણક રસુલ.
અમારા ઓલા નહીં.
પછી એટલું બધું જી આવે એને ઉપાડી જાય છે, નિર્દોષને ઉપાડી જાય છે. અહીંયા પોલીસવાળા કોઈ અમારું સાંભળતા નથી.
ને મોટર
ઝઘડો થવાનું કારણ શું હતું બેન? મારામારી કેમ થઈ?
મારામારી કંઈ નહીં, આ હગાઈમાં ગયા હતા બધા ધાંગધ્રાવાળા હગાઈ કરવા આવ્યા હતા ને, એકબીજા હતા, હગાના હગા હોય તો જાય, સામે પથ્થર મારો એ કર્યું, નામ દીધું અમારું, અમારા છોકરાનું.
પછી શું થયું?
અમારા છોકરા તો હતા નહીં કોઈ.
ને ગાડી તોડી
તો ગાડીએ એ તોડી, પથ્થર મારામાં તૂટી ગઈ ને નામ દે છે અમારું. ને અત્યારે એ લોકના જ હતા તો એ અમારું નામ દે છે કે તમારા હતા. અમારે કોઈ બિચાર મજૂરી કરવા ગયા હતા અમે. હવે કોઈ અમારું તો જણ કોઈ ઘરે રહ્યો નહીં.
હથિયારોમાં શું શું હતું? શું નામ આપ્યા હથિયારના? શું હથિયાર હતા?
હથિયાર ઓલા
લાકડી, દંડા, પાઇપ, શું હતું?
આકરી ધારિયા ધારિયા એમના આગળ હતા.
લાકડી, ધારિયા, તલવારું ને એ બધું હતું.
શું નામ હતું સામેવાળાના પક્ષનું?
અબ્બાસ રસુલ.
અબ્બાસ રસુલ, અબ્બાસ રસુલ
પોલીસ ઉપર કોણે હુમલો કર્યો હતો?
પોલીસ ઉપર કોઈ હુમલો નથી કર્યો, અમે હાજર જ હતા.
એ તો બંદૂક રાખ્યું છે.
અમારા ઉપર બંદૂક રાખી ને મારી ભાભીને ઠપટ મારી, બહાર પકડીને મોટા પોલીસ કે તમને ભડાકે દઈ દેશી. યા
તો લેડીઝ પોલીસ નથી?
ના,
ના, લેડીઝ પોલીસ ન હતી ને આખું આખું ને બહુ જ માર્યો એને, તો મારી નાખવાનું જ હતું.
કયા પોલીસ સ્ટેશનની પોલીસ હતી, ખબર છે તમને?
હા, રતનપર ધારે, સુરેન્દ્રનગર રતનપર ધારે, હસ્તા રાજાની દરગાહ.
રતન ધારે.
સુરેન્દ્રનગર તમે અમદાવાદ આવ્યા છો, શું માંગણી છે હવે બેન?
હા, એ અમારી કોઈ સહાયતા કરતા નથી. અમે વહુ છોકરી બધી રોડે પડ્યા છે, ઘરે રહેવા નથી દેતા, ઘરે મારવા આવે છે. પછી એ કહે કે આ તમારા છોકરાના જામીન થઈ જશે તો એને ભડાકે અમે મારી નાખશું. પોલીસવાળા કહે છે ને એ કહે છે અમે રહેવા નહીં દઈ. આ છોકરા મહેનત મજૂરી કરી. હવે અમે બધા વાસણ ઉટકીને ઘરનું કામ કરવા જઈશી, ઘરકામ કરીને છોકરાને પાડીશી, નાના નાના છોકરા અમારા છે, તોય અમને ઘરે રાતે ધમકી દેવા આવે છે કે અમે મારી નાખશી, બૈરાને ઘરમાં પૂરી મારી નાખશી.
નવા ગામ વાળા બોલાયા
કોણ ધમકી આપે છે?
ને મારિયાવાળા પછી મોરબીવાળા એ બધાને બોલાવે છે.
કોણ આપે છે ધમકી?
એ
તો તમે પોલીસ કમ્પ્લેન નથી કરતા? ધમકી આપે?
નથી સાંભળતા.
ના, કોઈ સાંભળતા જ નથી પોલીસ સુરેન્દ્રનગરના. એ રતનપર ઢારવાળા રહ્યા ને અહીંયા જ પેલા જઈશી, તોય
હરિયા
ફોન કરીને ધમકી આપવામાં આવે છે?
અમારી ફરિયાદ નથી જાતી. હે,
ફોનમાં ધમકી દે.
ધમકી કેવી રીતે આપવામાં આવે છે?
ધમકી એમ કહે છે કે તમારા છોકરાને મારી નાખશે.
ફોન ઉપર ધમકી આપવામાં આવે છે?
ઓલો અબ્બાસ ટકો.
ફોન
ફોન ઉપર આપે છે કે ઘરે આવીને આપે છે?
હા, ઘરે આપીને આવે, પછી બધા હારે મોકલે છે ધમકી. એમના હોય ને ચમચા બધા, એમને બધાને મોકલે છે કે આમ કરશી ને આમ કરશી, મારી નાખશી. ને યાકુબને તો બહુ માર્યો છે, એમને અલ્લાહનો ખોફ જરીએ નથી. ઈ
ઘરના કેટલા લોકો તમારા જેલમાં છે?
અમારા બધા હગાવાલા, અમારા બધા પાડોશીને ઉપાડી ગયા છે, 14 જણાને અત્યારે જેલમાં છે.
14 જણ.
હા, આ 4 દી થયા, ગુરુવારે થયો તો 30 તારીખે, 30 તારીખે થયો તો બધું.
કેટલા દિવસ થયા?
કોર્ટ ક્યારે લઈ ગઈ?
ને
કોર્ટમાં રજૂ કરી
6 વાગે
કોર્ટમાં પછી 6 વાગે.
લઈ ગયા હતા?
કયા કયા દિવસે લઈ ગયા હતા?
હા, પછી બીજે દી ને
બીજા દિવસે.
ને એ દાડે રાતે 9 વાગે
બે દી તો બે દી ને તો છોકરાને પાણીએ ન દીધું, કઈ ખાવાય ન દીધું, અમને ન જવા દીધું, ચા દેવાય ન જવા દીધું.
તમે ત્યાં રજૂઆત કરી કોર્ટમાં?
હા હા, અહીંયા ગયા હતા, પણ જજ સાહેબે એમને પટ્ટા ડીંડી કરી, એ
શું કીધું?
ને પાછો મોકલી.
કીધું જજ સાહેબને કીધું કે તમે અમારી મદદ કરો, તો એ શું કે જજ સાહેબને તમે કહેતા નહીં, નકા તમારા બુલડોઝર લઈને તમારા મકાન બકાન બધું ફેંકી દે.
અહીંયા જો,
એવી ધમકી આપી પોલીસે?
હા, એવી ધમકી પોલીસ વાળા. હા, અહીંયાનો સાહેબ મોટો છે ને પોલીસ સ્ટેશનમાં, એ ધમકી.
શું નામ છે એમનું?
એના નામ તો અમને નથી ખબર, અમે ક્યાં અભણ સહી, અમે કોઈ દી એવું ભાયરું નથી. આ પહેલો દાખલો બન્યું છે અમારે. ને અમારા ગરીબ માણસને બહુ જ હેરાન કરે છે. એ કે તમે ગમે અહીંયા જાજો ને તમે ઓલો અબ્બાસ રહ્યો, અબ્બાસ માણસ.
હવે તમારી તમે અમદાવાદ આવ્યા છો, માંગણી શું છે સરકાર પાસે, પોલીસ પાસે?
માંગણી ઈ છે કે અમારા છોકરાને એ કે તમે જામીન કરાવશો ને તો એમને મારી નાખશે.
જી બોલવાનું છે.
હવે એ તો તમે કંઈક કરો,
તમારી માંગ શું છે? હવે એમની જામીન થાય તો તમારા પર સુરક્ષા શું મળવી જોઈએ?
અમારી મદદ કરે સરકાર, બીજું કોઈ અમારે
સરકાર મદદ.
સરકાર મદદ આપે, બીજો કઈ જો.
સાંભળતા નથી.